આ બ્રહ્માંડમાં દરેક પાપનું નિવારણ હોય છે, પરંતુ કહેવાય છે ઘણા એવા અક્ષમ્ય પાપો હોય છે જેનાથી છુટકારો પરમાત્માને અપાવવો પણ બહુ જ મુશ્કેલ હોય છે, અને એ પાપ છે ગૌ હત્યાના પાપ માટે નિમિત્ત બનવાનું. આ કથા છે જાણે અજાણે ખોટા આરોપ પર ગૌ હત્યાના પાપ અને એક ગૌ હત્યાના પાપથી મુક્તિ માટે થયેલા પ્રાયશ્ચિત અને પશ્ચાતાપના તપસ્યાનું. આ કથા છે ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવની. એકવાર બહુ જ તપસ્વી, તેજોવાન શિવભક્ત ગૌતમ મહર્ષિ, કે જેમણે પોતાની શિવ ભક્તિથી આ સંસારમાં એક અનેરી ઉર્જા અને એક અનેરી શ્રદ્ધા જગાવી હતી. ગૌતમ ઋષિની શિવ ભક્તિ જગવિખ્યાત હતી અને એમની એ શિવ ભક્તિ એટલી વિખ્યાત હતી કે એમની સાથેના રહેલા બીજા ઋષિ મહર્ષિઓ પણ એમનાથી ઈર્ષા કરવા લાગ્યા. જ્યારે મનનો ઇન્દ્રિય ઉપરનો કાબુ જતો રહે છે, ઈર્ષા, નિંદા અને એનાથી જન્મનારા ક્રોધ અને બદલાની ભાવના એ હાવી થઈ જાય છે, ત્યારે મનુષ્યનું પતન નિશ્ચિત હોય છે. અને આવું જ કંઈક આ બધા ઋષિ મહર્ષિ અને લોકોએ કર્યું. મહર્ષિ ગૌતમની શિવ ભક્તિથી ઈર્ષા કરીને એમની શિવ ભક્તિમાં બાધા થાય અને એમની શિવ ભક્તિ ભંગ થઈ જાય, એમને માનસિક તાપ અને તણાવ ઉત્પન્ન થાય એવા ઉદ્દેશ્યથી બીજા લોકોએ એમના પર ગૌ હત્યાનો આરોપ મૂક્યો. મહર્ષિ ગૌતમ શિવ ભક્તિ સાથે સાથે ભગવાન શિવશંકર ભોલે બાબાના ગૌવંશના ગાય માતાના ખૂબ જ સેવાભાવથી સેવા કરવા માટે પણ જાણીતા હતા. કહેવાતું કે એમની પાસે એમના આશ્રમમાં જે ગાય માતાઓ, વાછરડાઓ હતા એમની એ ભરપૂર સેવા સેવા કરતા, કારણ કે મહાદેવ શિવશંકરનું મુખ્ય ગણ નંદી છે. નંદી એટલે કે ગૌવંશ, ગાય માતા. એટલે શિવ ભક્તિની શરૂઆત જ ગૌ સેવા, ગૌરક્ષા અને ગાય માતાનું ધ્યાન રાખવાથી થાય. એક વખત એક ગાય માતાના મૃત્યુ બાદ ત્યાં આ ઈર્ષાખોર લોકોએ મહર્ષિ ગૌતમને એ ગૌ હત્યા માટે જવાબદાર ઠેરાવ્યા અને આ ખોટા આરોપમાં મહર્ષિ ગૌતમ ગ્લાનીમાં ફસાયા. એમને ગ્લાની, આત્મગ્લાની અને દોષની ભાવના ઉત્પન્ન થઈ અને શિવ ભક્તિ જ દરેક સમસ્યાનો પર્યાય છે એમ માનીને એમણે આ ત્ર્યંબકેશ્વર મહાદેવની જે ત્રિવેણી સંગમની જગ્યા છે ત્યાં પ્રાયશ્ચિત માટે ખૂબ જ તપસ્યા કરવાનું ચાલુ કર્યું. મહાદેવ શિવ શિવશંકર ના કેવલ ત્યાં પ્રગટ થયા, પરંતુ એમને બધા જાણે અજાણે થયેલા દોષ, પાપ અને ગ્લાનીમાંથી મુક્ત કર્યા અને જે જે પણ લોકોએ એમને આવા ખોટા આરોપમાં સંડોવાયા હતા, ફસાવ્યા હતા, એ લોકોને પણ આકરી સજા કરી. અને મહર્ષિ ગૌતમે અને કહેવાય છે મહર્ષિ ગૌતમ એ વ્યાખ્યાને સાર્થક કરે છે કે ક્ષમા વીરોનું આભૂષણ છે અને મહાદેવ શિવશંકરને ત્યાં ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ રૂપે પ્રસ્થાપિત થવાની વિનંતી કરે છે અને સાથે એ પણ કહે છે કે જે લોકોએ બી મારા પર ષડયંત્ર કર્યા, ઈર્ષા, અદેખાઈ, નિંદા કરી, એ લોકોને પણ ભગવાન માફ કરી દે, એમની ભૂલ પણ ક્ષમા કરી દે. અને મહાદેવ શિવશંકર ભોલેનાથ તથાસ્તુ કહીને હરહંમેશ માટે આવા મહર્ષિ ગૌતમ જેવા શિવ ભક્તો માટે ત્યાં ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાયી થાય છે. તો જે કોઈ બી ભવોભવથી નિર્દોષ અબોલા જીવો જેવા કે ગૌવંશ, ગાય માતાની હત્યા કે હત્યામાં નિમિત્ત બનેલા જઘન્ય અપરાધો પણ કર્યા હોય, એ લોકો અહીં ભગવાન શિવશંકરની સાચી ભક્તિ અને સાચા મનથી એમના સ્મરણ કરવાથી, એમના મંદિરના જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભવોભવના પાપમાંથી મુક્ત થાય છે અને મહાદેવ શિવશંકરના આશીર્વાદના લાભ લઈ શકે છે. બોલીએ ત્ર્યંબકેશ્વર મહાદેવ કી જય. આ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે તમને જો મારી શિવકથા, ત્ર્યંબકેશ્વરની આ કથા તમને સારી લાગી હોય, ગમી હોય અને તમને પણ આ શિવ ભક્તિની લગ્ની લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં ત્ર્યંબકેશ્વર મહાદેવ કી જય, હર હર મહાદેવ લખી તમને આ વિડીયોના કયા ભાગ પસંદ આવ્યા એ પણ જરૂરથી જણાવશો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.